હાલો અહીંયા હાલો, એ સારા બાંધી દઉં એક એક ભારી.
12 મહિના હોય જ છે હજી એટલે બાજરા.
હા, આમ ગણો એટલે 12 મહિના વયા જાય એટલે. કેમ લાઈટ આજે નથી, ગઈ કાલે નથી. પેલા હે ને પાણી પાઈ દઈ ઢોરાને, કેમ કે એને વરસાદી વાતાવરણ જો.
હવે નીંદવી ઘડીક, વરસાદ નીંદવા દેતો નકર
આવડા આવડા વેલા હે ને ત્યાં મસ્ત મજાની કાકડી થઈ ગઈ જો.
આવડી આવડી કાકડી થઈ ગઈ જો.
હવે વારો છે આપણે મીઠાનો.
મીઠાનો.
નાખો નાખો. એના તાવડી તાવડી જેવડા રોટલા બનાવે.
મોટા મોટા મને.
હા, એમાં કલ્પેશ ને સુઈ જાય એટલે કાંઈ કાંઈ હવાર પડી જાય એક હું કઈ.
ગાય ગાય ગાનું પડે.
ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો બધા મજામાં છો ને? તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. જે તે દરરોજની જેમ આપણે આવી ગયા ખડ વાઢવા. હું કલ્પેશ ને બા ને આજ તો મારા બાપુ આવી ગયા.
હા, વાગ્યા સીવી અમે તો.
હા, તો કે હું એક ગાડી નાખ્યો. આજ તો હે ને આપણો દેશી જુગાડ લઈને આવ્યા છીએ. જ્યાંથી પોગાડ ઠેઠ પોગાય ને ત્યાં માન માન પોગે ગાડી ઠેઠ ઓલા લીમડા ને વળતી આમ ઠેઠ જવાનું આપણે.
પવન મસ્ત ગરમી થવા.
ગરમી થાય પાછા. અત્યારમાં જો વાદળા થઈ ચાલુ થઈ ગયા છે કાળા કાળા. અહીંથી તો કેટલું 1000 1200 1500 ફૂટ જેવું ઠેઠ સામે છેડે જવાનું. ગાડી ઉસકી ઉસકી માથે. કલ્પેશ ને બાપુ, આજ તો બાપુ આવ્યા નહીં કલ્પેશ?
હા, બાપુ આવ્યો ને બાપુ.
બધા એવું બધા ને ઊભું રહેવા દેવાય, એ કટાય નહીં બહાર.
બાપુ ગાડી લેવા આવ્યા હતા. કાંટા હોય એમાં. અહીં બધી બોવડી જતી આ પાળે છે. ઓલા ઘણાથી ઠેઠથી વાટતા આવી, વાટતા વાટતા અહીં પહોંચ્યા છીએ. દરરોજ 4-5 ગાંડી વાટી જવી.
ચાર પાંચ ગાડી વાટવી તઈ જ થાય બધાય.
હા, એક ગાંડી કઈ થાય નહીં.
થાય.
ટાઈગર ને ભૂરી ને ભૂરીઓ ને શેર ને બધા આવ્યા હતા હારવાય.
એને એક એક પાછો સડાઈ દીધો હોય તો એક ગાડી વહી જાય કરી.
તો થાય હો. હે ટાઈગર શેરો, એ ભૂરી એવું કરવું હે? હાલો હું બાંધી દઉં તમે ઊંડો હારવા. કાંઈ ઘા પોગ એવું ગાંડી હારવી ના પડે.
થાય એટલું કામ ન કરે, થાય એટલું કામ કરવું પડી.
ખાય એટલું કામ કરવું જ પડે ને. હે શેરું, હાલો અહીંયા હાલો, એ સારા બાંધી દઉં એક એક ભારી. એ તો ભાગવા માંડ્યા હમણાં નામ પડ્યું તો હારવાનું જો. આવું કઈ ખડ છે ડાયરો, ઝીંઝવો ખડ છે, ઝીંઝવો આમ જાય છે. મસ્ત આ પાળે ઢોરાને ખાવાની મજા આવે છે આમાં.
અને ડાયરો તમે આપણે ઓલે રીંગણા બોલો વિડીયો મૂક્યો તો એમ કહેતા હતા ને કે એને દવા છાંટો, એને વાઢી નખાય તો ફૂટે. તો એ ડાયરો અમારે છે ને ભાઈ, રીંગણી અમારી નથી, જે આ પાડોશીની છે, એમાં કઈ આપણે સારવાર કરાય નહીં. <laughs>
આમાં છે.
હું વાવેતર નથી કર્યું ને એમાં બધી ખડ થઈ ગયું, નકર અત્યારે હોય આમાં કેવો મોલ કિલ્લો કરતો હોય.
હા. એમાં
ઉનાળા શિયાળા વાતની ઊભી થઈ એમની ખરાબ થઈ ગઈ.
હા, એ બહુ ખાસ કાંઈ છે નહીં, એમાં કોક છોડે સારા છે ને એમાં આપણું કાંઈ છે નહીં, નકર હમણાં સારવાર કરી નાખી આપણું હોય તો.
તોય તે બગડી ગઈ ન આવે સુધરે, રીંગણી ન કોઈ સુધરે.
બીજાને બોલામાં કાંઈ. હા, વાયરસ આવી ગયો એમાં,
વાયરસ આવી. મરચી કદાચ એ સુધરી હોય તો સુધરે, રીંગણી કોઈ જ ન સુધરે બગડ્યા.
હવે શું દવા ને ખાતર નાખવા માંડો, સુધરી જાય.
<laughs> કાંઈ ન સુધરે ભાઈ. રીંગણી સુધારવી હોય ને વાયરસ આવી ગયો એટલે પૂરું. એ પછી ગમે એવી મોંઘાઈ મારેલી દવા છાંટવું ને ડાયરો, એમાં રીંગણા થાય જ નહીં. ચાલો ડાયરો બનાવી ગયા અમે હે ને ફટાફટ બે ત્રણ ગાંડી વાટ નાખીએ. જો ગાંહડી આવી ગઈ, એક અહીંયા પડી, બે અહીંયા છે, હજુ બે ત્રણ ગાંહડી આવે છે. ભાઈ તો જો હવે 11 વાગ્યાની ચાની તૈયારી કરે છે હવે.
હા, હવે ચા બનાવી નાખી ને કેપ ચડી જાય એટલે બીજા કામે હઠ જ લાગી જાય.
હા, તૈયાર ચા પાણી પી લેવી ને એટલે પછી પાછા નીંદવા વયા જવી. જો બાપુ તો એક ગાડી લાવ્યા ને કલ્પેશ જો ઓલી બાજુથી લઈને હાલ્યો આવે છે. ડાયરો મસ્ત મજાની આમાં બધા પાકે છે, પણ ખાવી હોય તો આવી જજો, મસ્ત મજાની હે મસ્ત. અમને તો કડવી લાગે પણ જેને ના હોય ને એને બહુ મીઠી લાગે બદામ. કલ્પેશ એક ગાંઠી લઈને આવે, બાય તો એક ભારી જેવી લઈને આવે છે, ઠેઠ ઓલા આગળ છે. ચાલો ડાયરો આપણે આમાં હાલ્યા જેવી, બા પાસેથી ગાંઠી લઈ લેવી, બાને વજન ના લાગે. એક તો હાથ પગ દુખતા હોય, વજન ઉસકે એટલે થોડીક વધારે તકલીફ થઈ જાય. હાલા જેવી ગાંહડી લેવા બધાને હે ને જો ફાઇનલી આપણે નાખી દીધું એ ખડ. ને અહીં ક્યાં જો કબૂતર સરવા આવ્યા, જેવો તો હું ત્યાં સરશે ઈ ખોખામાં દાણા પડ્યા છે, માંડવીના દાણા ડાયરો. હે ભાઈ ગયા પૂરો. તું શું કરે? શું બનાવે? કેક બનાવે હે? કોને ખાવાની પછી? હે હે પૂરું પૂરું બેન હામું નહીં જોતા, રમે છે. ફૂલડા ઢગલો કરે ધૂળનો, પછી ફૂલડા અંદર નાખે ને દાટે ને આવું બધું કરે છે. ને જો બા ને બાપુ સુઈ ગયા છે, જો થાકી ગયા ને બાપુ.
પવન હારો આવે છે, બેહી
પવન ના મસ્ત આવે આ બાજુ એટલે.
કેટલો પવન છે તોય ગરમી થાય તી લે. મને શી ખબર.
વરસાદ તો આવશે, ગરમી થતી ના જાય.
મેં કીધું હું ટીકડી પીને આવી છે ને તેમાં મને ગરમી થવા માંડી, મારે પાછું વહી જવું છે કીધું. ઘડીક બેઠી ને ત્યાં પાછું ઠીક આવી.
પવન આવે તો તો છે ને ગરમી થાય છે અહીંયા.
તોય ગરમી થાય છે.
ફૂલ પવન આવે ઝાડવા હાલવા માંડે. તો ડાયરો આપણે ચા પાણી પી લીધા ને પછી છે ને આપણે ઓલો 3 વર્ષ જૂનો હે ને બાજરો હે ને એ ઉપાડમાં આવી ગયા છે. ઉપાડી પવન મસ્ત નો હે ને તે કીધું ઉપડી નાખી. એક થેલી હતી, બે થેલી 2 દિવસ પેલા ઉપડી નાખી. કાં કરતા
હા,
કોક કોક ધનેરા ને કીધું ઉપડી નાખીએ.
ધનેડા થઈ
ને હમણાં કે બે 12 મહિને ઓલી શું કે ઓલી રાખની પોટલી આવે ને એ બદલાવી પડે, પણ અમે બદલાવી નથી.
એટલે ધનેડા પડી ગયા.
હા, કોક કોક ધનેરા હતા ને,
બદલાય નહીં, એમાં બીજી ઉમેરવી પડે.
હા ઉમેરવી પડે એમાં. વાંધો ન એટલે પછી વાંધો ના, પણ અમે હે ને ટાઈમ કઈ ટાઈમ રહ્યો નહીં બદલાવાનો, એટલે પછી કોણ પાછું ધનેરા કોક કોક પડી ગયા ને કીધું ઉપણી નાખીએ. પવન સારો હે ને
હવે ચાચો ક્યાં ત્રણ થેલી છે,
હવે અંદાજે લગભગ 7-8 મણ જેવો હે.
12 મહિના હોય જ છે હજી એટલા બાજરા.
હા, આમ ગણો એટલે 12 મહિના વયા જાય એટલામાં.
આપણે બાજરાના રોટલા એક ટાઈમ જ હોય, બપોરે એક ટાઈમ જ હોય, સાંજે ઘઉં ના હોય, સવારે
હા, જાજુ નથી એવું થોડુંક છે, મણક જેવો રહ્યો છે હવે. બાકી જ્યાં મસ્ત મજાની ઢગલી થઈ ગઈ ને ઓલી બાજુ કચરું છે ને અમે કાઢ્યો તો સાફ કર્યો ને એમના પેક કરી દીધો. ક્યાં કરતા?
ઉપણ્યા વગેરે જ ભરી દીધો તો ઉપણી નતો ભર્યો, ખાલી હલર ફુવારો નીકળ્યો ઈ જ તે ડુંડામાં નીકળ્યો ઈ.
હા હા, ચાલુ વરસાદે કાઢ્યો તો
હા, બે વાર ખળું કાઢ્યું.
2 દિવસ ખળું હાલ્યું હતું.
સો હાથ ગાડી હાથ ફરી પાછું હલર બોલાવવું પડ્યું.
ને આમાં આપણો મિત્ર ડાયરો એ જે વિડીયો હતો ને આ બાજરો કાઢ્યો એ વિડીયો વાયરલ થઈ ગયો હતો આપણો. કંઈક 50,000 આજુબાજુ કંઈક વ્યૂ છે, 45,000 હોય કે 50,000 આજુબાજુ એવા કંઈક વ્યૂ છે વિડીયોમાં. એમાં જોવે ને તો એ સર્ચ કરજો, આપણે ટાઇટલ એવું કંઈક છે, ચાલુ વરસાદે બાજરી કાઢી એવું કંઈક ટાઇટલ મારેલું છે.
ન જોયો હોય એ જોઈ આવજો.
હા,
આપડા પેલાના રેગ્યુલર વિડીયો જોતા હોય જૂના 12 મહિના પેલાના, એને ખ્યાલ હોય, એને જોયો હોય, નવા હોય એને ન જોયો હોય.
ખ્યાલ હશે. લગભગ હવે આમ તો 2 મહિના જાય ને એટલે 3 વરા કમ્પ્લીટ થઈ આ બાજરીનું.
ઉપણી થોડુંક રહ્યો છે 2-3 મણ જેવું.
એ વિડીયોની લિંક છે ને આપણા ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈ, તો હે ને બધા જોઈ આવજો એ વિડીયો. તો આ રીતના ઉપણી છે દેશી સ્ટાઇલમાં, જૂનવાણી જમાનાનું.
એ વર્ષે બાજરો કેવો ઊંચો ઊંચો થઈ ગયો.
એ ફાઇનલી એક થેલી હે ને કમ્પ્લીટ ઉપણી નાખીએ, મસ્ત મજાનો ચોખ્ખો થઈ ગયો. હે આપણો ઓર્ગેનિક બાજરો કેવો મસ્ત મજાનો હે, મોટા મોટા દાણા. શું જોવે છે?
કાંઈ નહીં, જો કેવો મસ્ત.
ચોમાસું બાજરો હે આપણે જોરદાર. હાલો હવે પાછું બધા થેલીમાં ભરી દઈ. ફાઇનલી છે ને બધે બાજરો અને એક થેલી તલની ઉપણવાની હતી, એ કમ્પ્લીટ ઉપણી દીધી અને બધી પેક કરી અને મૂકી દીધું. કાલ તો થેલી ફંકેલા છે બધી. હવે મિત્રો આજ તો ને વરસાદ હવે હવે હે ને ચાલુ થઈ ગયો. હમણાં એક ફૂલ વાદળ જામ્યું હતું, આમ થતું આમ વહી ગયું. બે ત્રણ વાર શું વાદળ આમ થતું થતું આમ વહી ગયું. હાલો તમને બતાવું વિડીયોમાં. બપોરના 2 થઈ ગયા ડાયરો. હવે હે ને આપણે કરી લઈ બપોરા મસ્ત મજાના. આજ તો હે ને પાછા લીમડાના છાંયે બપોરા કરવાના, કેમ કે આજ સવારની લાઇટ નથી આવી એટલે બપોરા કરવાના છે લીમડા નીચે. જો જાય વાદળ ભાઈ કાળું ડિબાંગ વરસતું જાય. વરસાદ તો ગમે એવો હોય પણ છે ચાલુ વરસાદ. સમજ્યા? તો બપોરા કરવાની વસ્તુ બધી આવી ગઈ છે લીમડાના છાંયે. જો લીમડો અને લીમડાનો છાંયો હેઠે બેઠા છે ખબર. હા, તો કાલની જેમ લાઈટ આજે નથી, ગઈ કાલે નથી. હા, સોનું તાર નહીં ખાવાનું? હે સોનું?
ઘુમરિયા મારે છે.
સોનાવ
આર્યું આર્યું.
હાલો ડાયરા, આપણું કેરીનું અથાણું, બાજરાના રોટલા અને આખા મગનું શાક ને એવું બધું છે કા બાબુ?
આર્યું આર્યું.
એને નોખું રહેવું છે.
આખા મગનું શાક.
હા, પૂરું તારે શું ખાવાનું? એવો કેરી ને
પેલા મગ વાવ્યા,
એ તો મારી રિહાઈને ભાગી ગઈ.
અથાણું ખાય.
પેલા મગ વાવ્યા, પછી શીંગું થઈ, એના ચણા કાઢ્યા ને એનું શાક બનાવ્યું.
હા, મસ્ત મજાના ખાટલા ઢાળી દીધા બધા નીચે, મસ્ત મજાના ખાટલા ઢાળી. કલ્પે તો જો વિડીયો જોવે.
બપોરા કરી લીધા, આ વાત ઠંડો ઠંડો પવન.
હા, અને ફાઇનલી જો મિત્રો વાદળ છે, કાળું ડિબાંગ હાલ્યું આવે છે.
અને ત્યાં સોનું ને પૂરું બે હે ને હિંચકા ખાય છે. આજ 3:15 થઈ ગયા છે અને જો આજ તો ઊંઘ આવી ગઈ હતી ને તો ડાયરેક્ટ મોડું થઈ ગયું ને જો ડાયરેક્ટ સીધા ને આપણે બપોરે ગાયને પાણી પાવાનું બાકી રહી ગયું હતું. મોઢું ધોયા વગર છે ને પેલા હે ને પાણી પાઈ દઈ ઢોરાને, કેમ કે એને વરસાદી વાતાવરણ જોરદાર થયું છે આ બાજુ. કીધું પેલા પાણી પાઈ દે પછી હે ને નીંદવા જવા દે આ બાજુ. પાણી પી લે બપોરે નતું પાયું આ બાજુ મને નહીં દેખાય ડાયરો, તમને હમણાં બતાવું પાણી પાય ઢોરાને. આ બાજુ મારે છે પાણી જો. ઓ હે પાઈ દઈએ. ચાલો ડાયરો બનાવી ગયું બધા વિડીયોમાં. ચાલો ડાયરો આપણે હે ને બધાને પાણી પાઈ દીધું છે.
હવે નીંદવે ઘડીક, વરસાદ નીંદવા દેતો નકર હમણાં આવી જાય છે.
અહીં થોડુંક વધારે ખડ છે અહીંયા.
અહીં નીંદવા નહીં દે, મસર કડવા હોત મંડે.
મરસર છે અને અહીં ઘાટું ખડ છે. આ બે સાત બહુ થઈ ગયું અહીં ખડ.
તો કીધું લઈ લેતા મસર એક તો બટકું ભરી હોય ગયું છે,
મારી નાખી મચ્છર ભાઈ.
બટકું પણ ભરી ગયું છે ને, મારી નાખ્યું આઈને જો.
પવન એ મસ્ત મજાનો આવે છે. ચાલો હવે ડાયરો આપણે મોઢું ધોઈ નાખીએ. હાથ પગ આપણે મોઢું ધોવાનું છે, હાથ પગ તો કાંઈ ધોવાનું ન હોય હવે બહુ ઘડીએ વળીએ પછી ધો ધો ના કરવાનું હોય પગ તો આપણે પછી ધોઈને સીધા વાડીમાં જ જવાનું હોય ધૂળમાં, એટલે બહુ ખાસ ધો ધો ના કરવાનું હોય, ખાલી મોઢું ધોઈ નાખીએ થઈ જાય ફ્રેશ. 5:30 થઈ ગયા છે અને નીંદવાનું કામકાજ હજી ચાલુ જ છે, ખૂટતું જ નથી માળું.
હા, લીંદવાનું ન ખૂટે, વરસાદ આયા કરે ને એટલે ન ખૂટે, ન ખૂટી રે.
અને ડાયરો અમારે જો આવડા આવડા વેલા હે ને ત્યાં મસ્ત મજાની કાકડી થઈ ગઈ જો.
આવડે આવડે કાકડી થઈ ગઈ જો.
એ બહુ સારી છે ને એટલે કાકડી થઈ જાય.
બી બહુ સારું છે, આમાં નવી વેરાયટી આવી.
ઝીણકા ઝીણકા વેલા હે ને કાકડી થઈ ગઈ. ને આવી ગયું છે આપણે મીઠું ને મરચું લાવ્યા છે.
તો વાડીમાં ને વાડીમાં જો નાસ્તા પાણી
હે બા,
આલા બાંધી દેતા.
કેવી મસ્ત મજાની છે મિત્રો. આપણે આમાં નથી થઈ ગયું, હજી વાર છે ને ખાવામાં, વેસાતી લાવ્યા છીએ.
હજુ તો ફૂલ જ આયા છે.
15 દી પછી થાય આમાં,
અહીં
હાલો પૂરું.
15 દી મહિને.
15 દી પછી કણકા થાય, અઠવાડિયા પછી
હા, એ વેલા જ હાલતા.
હા હાલો ડાયરો કાકડી ખાવા.
સકડા થાય છે.
આમ તો પડામાં નાસ્તો મીઠો લાગે.
હા
હમણે હમણે ઘડીક નહીં ને એક રકેબીમાં બે મિક્સ કરીને લાવવાની.
લાવ, હા લાવ લાવ. આંખમાં પડશે ને તો પછી રોવાનું બંધ નહીં થાય પછી.
એમાં તેજ છે આપણે
એમાં પાછું આ આપણું શેરડિયા મરચાં તીખું ભડકા.
શેરડિયામાં.
હાલો જો મસ્ત મજાનો નાસ્તો તૈયાર થાય છે ડાયરો, ને વાદળા થાય ને વિખાય ને આવું બધું છે ડાયરો જોવો
એ કડવી નથી ને સુધારી નાખી.
ના કઈ.
છે, એમને આમ ખૂટી રહેવાની જો.
અને પગથિયા શેષ શેષ કડવું છે એમના.
ચાલો ડાયરો જો મસ્ત મજાનું અને આપણે મીઠું, ઓલા મીઠું હું મરચું નખાય છે.
મરચું છે એટલે આ
હવે વારો છે આપણે મીઠાનો.
મીઠાનું,
નાખો નાખો મીઠું, એટલે અંદર દેખાય નહીં,
એટલે આ પછી ઝાડા થઈ જાય.
કાંઈ નો ઝાડા થઈ જાય. કાં
અને ચોમાસાનું ડબલું લઈને ક્યાં ભાગવું પછી?
બાથરૂમમાં કાં સોનું?
બાથરૂમ પછી માંડ માંડ આવે.
<laughs> તો ફળિયામાં બે જવાનું.
કાલું દીવા વાસતી ને અમે દીવા ની વાસવા.
<laughs> હાલ હવે નાખવાનું છે લીંબુ.
હાલો લીંબુ એટલે અસલ મજા આવે, મીઠું થઈ જાય.
હા, ખાટું મીઠું.
બાથરૂમમાં પછી જોવાય તો.
બીજું ગયું હોય તો પછી ડબલું ગોતવા.
એને વાટે રહેવાનું ઘડીક. બાથરૂમમાં હોય એને ભાઈ
તારે મારે સોનુબેન ને પૂરું ન થઈ જાય.
કાંઈ ન પૂરું થઈ જાય.
મોટું આગ લાગે હો.
કાં પૂરું ને
મારે તને આપું, તને આપું.
ઓ ડાયરો તૂટી પડો બધા. જો મસ્ત મજાનો નાસ્તો આપણો થઈ ગયો તૈયાર.
હેલ્ધી હલકો
મસ્ત મજાનો હો. રાતના થઈ ગયા છે 8 અને ગાયું આપણે ગોપી દવાઈ ગયા અને પાછા બધાને એને નીંદ પોળો કરી દીધા. જાણ કે નહીં દેખાય, અંધારું પડે છે. નીંદ પોળો આપણે કરી દીધો એ બધાને. ને વાળવાની તૈયારી હવે થવા માંડી ગઈ. શાક બની ગયું છે ને બનાવે છે રોટલા હવે. કા સોના, તું એમ કેમ કરે સોના? હે સોના, લોટ નથી લેવો? લોટ ને શું કરવા? જો ભાઈ બનાવે છે મસ્ત મજાના રોટલા.
ચટણી રોટલી બનાવ. મોટા મોટા હથટ બનાવી નાખ્યું.
હા, આજ શનિવાર કા? ના, આજ શુક્રવાર છે.
ના શું કરવા છે, શું કરવા છે?
શુક્રવાર. હા, શનિવાર તો આવતીકાલે છે. મેં કીધું આજ શનિવાર છે.
ના ના શુક્રવાર છે.
કેવા મસ્ત મજાના તાવડી તાવડી જેવડા રોટલા બનાવે.
મોટા મોટા બને, એવડા એવડા કોઈ ઓલી નહીં હોય.
હા, જલ્દી કામ પતે કા ગરમીના.
હા ગરમી થાય.
બારી પવન ના આવતો જણકી
ના આમથી આવે એટલે એમ કે નો આમ આવે ને, પવન એમ ક્યાંનો આવતો ને આથમણા બાર નો તો આવે.
ભૂલકા પવન આવે છે આ સાઈડ થી લઈને કઈ હોય આવે. ચાલો હવે જાજા નથી. શાક એટલે બની ગયું છે. દર્શન ના મમ્મીને શાક બનાવી નાખ્યું, ભાઈ બનાવે રોટલા. ને હાલો હવે ડાયરો વિડીયો પૂરો કરવાનો સમય આવી ગયો છે. બાય તે હા
હા, ઢોરા દોઈ લીધા.
અને બેસી જાય ખાટલે.
વાળું કરીને હોઈ જવાનું ખબર.
શાક બની ગયું છે, રોટલા બની જાય એટલે વાળું કરી લઈ પછી સુઈ જાય.
હા,
હટ પડે હવા.
હા, મારે કોઈ વાત નથી થવાનું.
હટ પડે હવા. મારે જાય તે આખી રાતમાં 2 થી 3 વાર તો જાગવું જ પડે, હું ઉઠી જ જાય. એમાં કલ્પેશ ને સુઈ જાય એટલે કાંઈ કાંઈ હવાર પડી જાય એક હું કઈ.
ગાય ગાય ઘા ન પડે. એમ ગાય ઘા થોડી હવાર પડી જાય.
હવે કામ હતા ભીનું હોય એટલે થાકી રહેવાય, એટલે ફરાફેર કરે આ પડખું ઓલું પડખું, નકર તો હટ ઊંઘ હવાર પડી જાય.
થાકી રહેવાય એટલે ઓલી પડશે ઓલી પડશે.
ચાલો ડાયરો, હવે ને આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીં કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો છે. જે પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો ચાલો ડાયરા, મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.